શું કરતા હશે? આવા ને આવા જ રહ્યા. એ હું કરો છો?
શું કામ છે?
હું કામ છે? વાસણ ધોવાના છે. હું કરો છો અને અંદર?
મારે વાસણ ધોવાના હોય
હા તો તમારે ધોવાના છે ને, તો એ જેવા અંદર હું કરો છો?
કા? જણ વાસણ ધોવા કે ભાઈ છે?
હા તો ધોવે, બધાય ધોવે. જણ હું જણના બાપાય ધોવે.
હે તું બાપા હમાને જમાના કે એ કડી જશે.
અડાડો તો જ્યાં અડાડવાની છે ન્યા નથી અડાડતા ને મારી સામે અડાડવાની વાતો કરે છે.
એટલે તું કેવા હું માંગે?
એટલે કેવા હું માંગે છે એટલે ધીમે બોલો, સમજી ગયા?
ધીમે નહીં બોલાય.
આમ જાવ સાનમનીના ઠામડા ધોવા. બંગડી પહેરવી કાંઈ હેલી નથી, કહી દઉં તમને.
એટલે હું તને લાવ્યો હોઉ કે તું મને નથી લાવી?
એટલે ભલે લાય એટલે કઈ પાવર ન દેખાડો.
પાવર તો દેખાડો જ પડે. હું જાણ છું, આદમી છું, મરદ છું, મરદ છું, મરદ છું.
આ તો હું બાઈ છું. હવે જાવ ને મરદ વાળી નાવ. ઓલા તમારા કાકાએ વર્ષોથી 5 વીઘા જમીન દબી છે, ન્યા બાયું નથી ચડાવતા ને ઘરે બાયું ચડાવે છે.
કયા જેમાં કાકા?
હા જેમાં કાકા.
એમાં મને કહેવાનું ન હોય કાંઈ.
તો હું કહેવાનું ન હોય તો કોને બહારના કેવા જાવું?
ઈ મેં ઈ પાછા ઈ ખૂટા અંક્યા લઈ લીધા.
હવે તમે વાડીએ ગયા છો પેલા
અરે વાડીએ જઈને ખૂટા ખેવી નાખ્યા, ખબર છે? પેલા આજ સવારનો વહેલો જાગીને ઈ જ કામ કર્યું પેલા.
કેદી ખેવા? હા શું?
હા, કહેવાનું ન હોય મને. શું?
હા બસ હવે આંકડા બાકડા સડાવવાનું બંધ રાખો.
અરે આંકડા નહીં, જે મારી સામે આવે તો ભાંગી નાખું, ખબર છે? મને જ સામે આવે ને એટલે ભૂકા કાઢી નાખું છું.
હવે ભૂકા કાઢવાળો એક લાફો ઠોકીને તો બે બતરી પાડ દઈશ.
તને એકને જ પહોંચી એક તો બાકી બધાને ભૂકા કાઢી નાખું.
હવે મારે તમને હું કેવું, આ હેઠા બેહો, હેઠા બેહો તમે. હવે હું શું કહું તમને, ઓલા ના તમે ઓલા ખૂટા ફેરવા ને ઈ હવે ના કાકાની જોઈ જશે ને એટલે બાજવા અહીંયા આવશે.
શું? હા, અહીંયા બાજુ આવશે તે હું એનથી બીવું છું?
હા અહીંયા બાજવા આવશે. હવે બીવા વાળી ના થાવમાં, મને ખબર છે હો.
તારા જુલમ જ મારી ઉપર છે, બાકી હું કોઈને ફાટે નથી પડતો.
હા ઈ તો જોવી છે, કેવા નથી ફાટી પડતા.
હું મળદ છું હું,
હવે મળદ વાળી ના બાયું જ નથી જો.
એ બાયું જ નથી, પણ તોય હું મૂકું નહીં.
હા બસ.
હું હા, કાકા હોય કાકી હોય.
હા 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 શાંતિ હો. હા ઈ હમણાં આવશે એ બાજવા, એટલે ધ્યાન રાખજો, પાછું પડવાનું થતું જ નથી આપણે.
હું હા.
લડી જ લેવું છે.
આવો કાકા,
આવો હારું છે ને?
આવો કાકી.
આવ્યા. શું વાતું કરતા લડી જ લેવું હે.
એ ઈ તો કાંઈ નહીં, વાતો કરતા હતા અમે તમારા ભાઈ.
હા હવ
એટલે મયા, હું વાડીએથી ને તારે આવ્યો અને ઓલા ખૂંટા તે શું લેવા આમ ભલામણા ફેરવી નાખ્યા?
હા, કયા ખૂટા?
અમે ઓલા 5 વીઘામાં ઠેઠ આમ ઓલ કરી નાખી દીધા છે.
એ તો મારું હતું, ત્યાં સુધી ખૂટા ખોડ દીધા પાછા.
હા અમારું હતું, તમે પાછું લઈ લીધું.
હા
ક્યાં અહીંયા તમારું હતું એમ?
અમારું જ છે.
લે
તમે શાંતિ રાખો, હું મજા હારે વાત કરું છું.
હા પણ હું બોલીશ,
હા, ઘરની વાત ચાલુ હોય ને ત્યારે બૈરા ન બોલાય.
બોલશે.
તમે શાંતિ રાખો ને કાકી.
શું બોલ છે?
ઈ મારી વહુ છે, બોલશે કાકી, બરોબર?
હા એમ.
હું
હા તે આ કાકા થાય છે, નથી
કાકા થાતા
કાકા થતા હોય,
કઈ દેર થાતો.
એ ભલે થાતા હોય, કાકા થાતા હોય ને તો ભલે એમના ઘરના, સમજ્યા?
હા, અને કાકા થતા હોય ને તો ઘરે આટલો પાવર બતાવવાનો હોય, મારા ઘરે નહીં. હું
એ
એક તો વરાદીથી 5 વીઘા જમીન દબાવીને બેઠા ને પાછા અમાર ઘરે આવીને પાવર કરે છે.
અરે ઈ મારામાં જ છે. અમે શું વરાયથી નામ 5 વીઘા દબીને બેઠા
દબીને જ બેઠા છે, ઈ જમીન અમારી છે.
હતો તમારી હતી.
આજકાલની પૈણી નહીં પાછી કે લે જમીન દબાઈને બેઠા. બોલો
ઈ
આજકાલની નથી પાણીને આવી, 7 વર્ષ થયા.
મારે કાંઈ નહીં સાંભળવું. હવારમાં જઈને ખૂંટા જ્યાં હતા ને અહીંયા પાછો ખોડ દીજે.
કાકા ઈ ખૂટા નહીં ખોડાય વર્ષોથી.
હા ને હવે ખૂટો બૂટો અડતા ને કહી દેજો એને તમે.
હો બાપા,
આમ જો આપણે
હા
વર્ષોથી જમીન અમારી હતી અને પાછી હવે એ ખૂટા ન્યા ખોડી દીધા હે. હવે એ ખૂટા હલશે ને એટલે મારા ખૂટા હલશે. હું
હા સમજી ગયા?
એટલે હું હજે તને સમજાવું શું કહું છું, એ ખૂંટા હતા ને અહીંયા મૂકી દીજે.
કાકા, તમે કાકા હોય ભલે રહ્યા, પણ મારા ઘરે આવીને લાંબા ટૂંકા હાથ ન કરતા.
હું તારો કાકો છું, બોલવામાં ધ્યાન રાખજે તું.
કાકા હોય તમારા ઘરે જઈને, બરોબર?
હું
લે બોલો.
મારા ઘરે નહીં. હું
નકર નો થવાની થશે હમણે.
હા પણ ઈ અમે ઈ જ કેવી શીખ ન થવાય થાતી તો કરવી જ છે.
કરવી જ છે, હા
આ તે કરવી હોય તો હાલ અમે કરવી છે, આ તે
કરવી જ છે. તો
હા કરવી જ છે.
હાલ અમે કરવી છે.
અમારા ખાટલા ભાંગી
એટલે શું હે?
હું
જાય હે,
થાને સાઈન માની સીપલી.
એટલે આ આવીને બહુ ટણકાઈ નહીં કરવાની.
એ શિબલી તું તો બોલ મત તે, અને તું આને સમજા જા શિબલીને.
આય
અને
આને કહી દો શિબલી શિબલી ન કરે, સમજી ગયા?
હું અને જો મારો મગજ હલ્યો ને, મારો ખૂંટો જે હલશે ને એટલે આ હે ને મારો એક લાફો નહીં ખમે.
શાંત થઈ જા, મારા ઘરે હાને બકવાસ ખુશ નહીં.
અરે તારો કાકો છો તું, મને કે બંધ થઈ જાય એમ.
કાકો હોય ઘરનો.
એ ઘરનો તાજી મારો હમે બોલો, મારે હમે
અરે પણ રેવા દો હવે.
લાવો પડશે દરિયો.
બોલો, તું હું કરી લેવાનો છો તું આમ નામ કરીને?
મને
હે
લે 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 લે
આલ્યો આ.
અરે
પણ હું કરશો પાયલા જેવા.
હાલો દે ઓને દે ઓને દે.
ઓય બાબલિયા, ઓય બાબલિયા, ઓય બાબા, કાશીડી કાશીડી, ઓય બાબલિયા, એ બાયલા જેવા,
એ લે એ લે એ લે એ લે એ લે તું લે, મારી નાખો આ તો તમે.
મારી વહુને રવા દે,
આ બાયલા જેવા
મારી વહુને રવા દે કહું છું. કાકી રે, કાકી રે તો ભલા રે મગજ.
આ તો મારી નાખો હે. મારા ઘરવાળા રે તું તારું
અરે અરે ભાઈ નોખા પડો. ઓય ઓય ભૈયા, અરે
આમ આગા જા, આમ આવો તમે.
ઓરી આય, ઓરી આય.
લે પણ નોખા પડો. અરે મારા ઘરે, અરે તારી લે પણ મૂકો.
એ તમે મને કોઈ મૂકી દો. આય ઓરી ઓરી
મુકાય કાકા તારી હું તારા
એલા ભૈયા ભાઈ, પણ શાંતિ રાખો ને.
એ ફાડ મારી નાખું.
એલા જેમ ભાઈ,
અલા આ બાજુ લઈ લે
તું મને હુકમ મારે પણ
પણ હું તમને નથી મારતી.
પણ ભૈયા ભાઈ,
તમે
આ કાશીની બીજી ભાતની છે.
આ જેમ ભાઈ, એટલે તમે તો હમ
તમે તો મારી શરમ રાખો, કઈક દેવો આમ.
એટલે આને પકડજો.
મારો આને.
એલા મૈયા ભાઈ બે આમ.
એ શાંતિ રાખો, બે કોક બે માણા આવ્યો એનું સંભળાય.
હવે તો લાજાઈ નથી કાઢવી.
જો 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 તમે મોટા હો ને પણ જો કાઈકી હામો ના
પણ તમે ઘડીક મુંગારીઓ ને મુંગારીઓ આમ.
એ એ
કાકા હામો કેવું બોલે હે, સીધી સીમા નોરિયા જેવી.
એ બોલે બોલે તું
એ
મારા ઘરે દેખ,
નોળિયા જેવી.
ભૈયા ભાઈ,
તારા બાપે કઈ સંસ્કાર આપ્યા હે તને?
તારા બાપના બાપ હમાણી ના
પણ મુંગારીઓ હવે.
લાવો ને એની જીભડી કાપી લાવ.
જાતી કહી દઉં તને. એને કહી દે બાપ હમાણી ના જા.
એલા મૈયા ભાઈ, પણ મુંગારીઓ ને આમ.
મારા ઘરે બંધ થઈ જા.
એ બૈરા, તમે ઘડીક કઈ બોલતા નહીં અને તમે કઈ બોલતા નહીં, ઘડીક શાંતિ રાખો. આમ બે આવ્યા છીએ તો કઈક વાત કરો તો કઈક આમાં હરખું થાય, નકર આમાં બાજવા બાજવા ભાઈ ભાઈ ડખા થાય. હાલી જ નીકળ્યા છો, આખું ગામ ભેગું થઈને સાંભળે.
તો એને કહી દો મારા ખાટલે ઉતરી જાય.
પણ
જેમાં કાકા, તમે તો ઘડીક શાંતિથી ઉભા રહ્યો હવે.
અરે પણ
હા, એટલે આંચકો આવે છે.
અય ભાઈ,
મૈયા કાકા, તમે મુંગારીઓ.
અય અમે ગામમાં ત્યાં તમારું હરખું કરવા આવ્યા, બરાબર છે? બગાડવાની છે, સાના માના બે બે જાવ, એકે બોલતા નહીં કઈ, શાંતિથી વાત કરો. અને તમે બે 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 જાવ, એકે બાતતા નહીં. હેલો હું પણ જેમ ભાઈ,
એને કહી દો મારા ઘરે હે અને આ ખાટલામાં સરખાઈ બે હે,
એટલે ભાઈ બે હે તો ન્યા હું તારું બગડી જાય છે.
મારી સામે પાવર નહીં હારો.
અત્યારે શાંતિ રાખો ઘડીક. હું વાત શું છે,
એ હમણાં દૂધ ને દૂધ ને પાણી નું પાણી થઈ જશે.
ઘડીક શાંતિ રાખો બધા. અને બૈરાને તમને એટલી ખબર પડવી જોઈએ કે ગામના કોક બે જણા બોલતા હોય તો ને આપણે વચ્ચે નકરું બોલ બોલ ન કરાય.
તું ન બોલતી ગામના કે સાંભળ તું.
હા તે વાંધો નહીં.
શું છે વાતમાં?
સાંભળ મારી વાત. હવે અમારા ગઢિયા તો વિયાઈ ગયા બાપ દાદા.
હા બરાબર,
હવે ઈ અમારા ગઢિયા જેથી વિયાઈ ગયા તેથી એ મને 5 વીઘા જમીન મને વધુ આપતા ગયા હતા, બરોબર?
હા બરાબર, હા
એ 5 વીઘા જમીન હું વધુ વાવતો.
હા
આજ સવારમાં હું વાડીએ ગયો તો આ બે માણસ જઈ અને એ જે 5 વીઘા મારી વધુ હતી ને એ આ ખૂંટા ઉપાડે અને ન્યા ખોડ.
હા હા. પણ જેમાદાદા, આમાં કહેવાની વાત એટલી છે, કદાચ તમે એના માવતર કહેવાય, હવે એના મા બાપ નથી, બરાબર?
હા,
કદાચ 5 વીઘા એના 5 ને 10 વીઘા વ્યા જાય તોય તમે અત્યારે એના બાપા ગણો તોય ભલે અને એના કાકા ગણો તોય ભલે, બધું તમે છો. કદાચ 2 વીઘા 5 વીઘા વધારે આવે તો તમને શું વાંધો છે?
સમજણથી વાત થાય ને બધી સમજણથી.
હા હા
હું એને ઘરે એ કહેવા આવ્યો હતો તો એ અધરો અધર એમને ઉપાડ લીધો.
હા હા, એ પણ બધું આ બધું બધું થઈ જાય તમે.
હે,
હા જો ભાઈ, આમાં ખોટું માથાકૂટ ન કરાય.
હા,
ગામ ભેગું થાય, ગામમાં આબરૂ જાય ને ગામના બધા પાંચ માણા રાજી થાય. કેમ કે ગામમાં અત્યારે બધા બગાડવા વાળા જ હોય મારા ભાઈ. એટલે આમાં સમજણથી વાત કરાય, આમાં ઘર ઘરમાં ડખો ન કરવાનો હોય.
પણ આ અમને અગાઉ ખબર પડી ગઈ હતી કે મારા કાકાની બાજુ આવવાના જ છે.
એમને
ના પણ એ
લા જેમભાઈ,
સમજણથી વાત કરે
જોયું
જો જે ઉલળે જોવા.
તો હું શું એને ના પાડું?
જોયું
તમે હેઠા બેહી જાઓ ઘડીક, ટાઢા પડો.
હેઠા બેસી જાઓ બસ બધું.
જોયું,
અ ભૈરા, તમારે એક ને એક કામ નથી. બાયું તમે જાઓ અને સા બનાવો, જાઓ, હમણાં સમાધાન થઈ જાય.
અમે નથી એને સાપ આવા રાખી.
સમજણથી મારી પાસે માંગે, બે માણસ સમજણથી મને કીધું હોત તો હું ન આપું.
આ પણ વાત હાચી છે. અને તારે મારો ભાઈ ડાયરેક્ટ આમ બાજવા ન જવાય.
એટલે આ બાજવા ઈ આયા હે, અમે નથી આયા.
પણ એવું ન હોય, અમે ગામના હું કાંઈ નથી તો અમને પાંચ માણસ ભેગા કરીને કીધું હોત તો અમે બધું હરખું પતાવી દેત મારું.
પાંચ પાંચ વાર તો કીધું એટલે પેથા કાકાને એને બધાને
પણ અમારી પાસે આવ્યો તો તું
ગામના હવા હાસુ કીજો એને.
એ અમે સાચું સમજાવી દઈશું ને, હવે ખોટા ડખા ન કરો.
હા તો જમીન અમારી અમને આપી દે તો અમારે કાંઈ વાંધો નથી.
હા, નીતિએ હાલવાન રાખો.
પણ તમ તારે ઈ 5 વીઘા તમે વાવો ઈ જવાબદારી અમારી. હવે ઈ તમ તારે કાંઈ ન કે, પણ હરખી રીતે અને હેપી રહ્યો.
અને જતીનભાઈ કહી દેજો મોટા કાકાને હવે નીતિએ હાલવાન રાખે.
આ તમે કોઈ બૈરા વયસમાં ન બોલો, નકર એક કામ કરો, તમે સમાધાન કરી નાખો.
ના ના, હવે નહીં બોલવી.
અને
તો આમ સાના માના મૂંગા ઉભા રહ્યો ને,
બધે દોઢી જ થાય છે.
એ
જોવો તો કોણ બોલે છે?
મૂંગા રહ્યો હવે.
બસ હવે કોઈ બોલતા નહીં. એ મયાભાઈ જો, એ અમે ગામના થઈને તમ તાર નિર્ણય લેવી કે તાર કાકા પાસે કદાચ બાપ દાદા વખતની 5 વીઘા જમીન છે ને, તો અમે ગામના થઈને તમ તાર અમે તને એમાંથી 2.5 વીઘા જમીન અપાઈ દઈશું, પણ તમે ભાઈઓ ભાઈઓ હેપી રહો,
હા હા તો કાંઈ વાંધો નથી.
બરાબર?
હા
અને સમાધાન કરો. અને તમે ભાઈઓ હોય ઊભા ન રહ્યો અને ચા મૂકો, જાવ સમાધાન,
હા સારું, લે હાલો મેં તો.
હા સામે તું.
બરાબર ને જેમાદાદા?
બરોબર?
આમાં નિર્ણયમાં કઈ તમને વાંધો નથી ને?
ના ના, એ બરોબર જ છે.
અને કદાચ એ વાવે તો એના પપ્પા નથી, તમે અત્યારે એના માવતર જ છો.
અને એને 5 વીઘા લેવી હોય તો મારો ભત્રીજો છે, મને પ્રેમથી કે હું ન દે દીને.
હા તો કાકા, જે થયું એ મારી ભૂલ થઈ છે અને હું તમારી માફી માંગુ છું અને મને માફ કરો.
હા એમ.
એ હાસુ છે ભત્રીજા, પણ આવી રીતે કોઈ દિન તડાબાઈ ન કરાય અને બાયું વાદ્ય ન સડાય. આપણે પેલા બધું જણાય. તે મને જો મને પ્રેમથી કીધું હોત ને કે કાકા તમારી પાસે 5 વીઘા વધુ જમીન છે એ મને આપો, હું ભત્રીજો છું, તો હું તને આપી દઈશ 5 વીઘા. હું એવો માણસ નથી. પણ આ તો તે અધરો અધે તાર ઘરના એને ઉપાડ્યો ને એટલે મારે એટલું બોલવું પડ્યું. અને છતાં હું તારો કાકો,
હશે કાકા, એ બધું જવા દ્યો અને મને તમે માફ કરો, હું બીજું કાંઈ ન જાણું.
હું તને માફ કરું, પણ હવે આવું ન કર.
હવે ન કરું.
એટલે બેહો, હવે સા મૂક્યો, બેસ બેસ બેસ.
બેહો બેહો.